ગુરુપૂર્ણિમાનો દિવસ ઉત્તમ દિવસ ગણવામાં આવે છે ત્યારે પરંપરાગત કૃષિ વિકાસ યોજનાની પ્રેરણા પ્રવાસ મીટીંગ રાખેલ હતી. અણીયારી ગામે સોરઠિયા પ્રજાપતિ સમાજ ખાતે ખેડૂતોએ ભાગ લીધો હતો. પ્રાકૃતિક તરફ અણિયાળી ગામના ખેડૂતો વળ્યા છે. અમૃતકુંજ ફાર્મના કમલેશભાઈ લાડવાને ગામે સપોર્ટ કર્યો, જ્યારે શ્રીજી ફાર્મના સંજયભાઈ ભરડવાએ પણ સાથ સહકાર આપ્યો છે. તેમજ અણિયારી ગામના સોરઠિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ ભીખુભાઈ કાનજીભાઈ ભરડવા મીટિંગમાં હાજરી આપેલ હતી. કમલેશભાઈએ ખેડૂત ભાઈઓને આચાર્ય દેવવ્રતની બુકનું વિતરણ કર્યું હતું. અમરેલીના રાહુલભાઈ કાછડ પણ હાજરી આપી હતી. વરવાળા તથા રાણાબોરડી, કંડોળા તેમજ વાડોદરાના ખેડૂતો પણ મીટિંગમાં જોડાયા હતા.